Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટા શહેરમાં ઉપલેટા અને ધોરાજી શહેર અને તાલુકાના સમસ્ત આહિર સમાજનું એક વિશાળ આહિર સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં ચાર હજાર બસો જેટલા આહિર સમાજના આગેવાનો, હોદ્દેદારો, મહિલાઓ અને પુરુષો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણીના મતદાનની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા અનેક સમાજને રીઝવવા માટેના પ્રયત્નો હાથ ધરાઈ રહ્યા છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તાલાળા ગીરના ધારાસભ્ય ભગવાનજીભાઈ બારડના અધ્યક્ષસ્થાને અને પોરબંદર લોકસભાના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયા તેમજ રાજ્ય કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાની વિશેષ ઉપસ્થિતિમાં ઉપલેટા અને ધોરાજી શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વસતા તમામ સમસ્ત આહિર સમાજના ભાઈઓ અને બહેનોનું એક વિશાળ સંમેલન શહેરના ખાખી જાડિયા રોડ પર એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે મળ્યું હતું. એક સમાજ મજબૂત સમાજની ભાવના અને રાષ્ટ્રવાદી વિચારધારાને સુદૃઢ બનાવવા સમસ્ત આહિર પરિવારના ભાઈઓ અને બહેનોનું સંમેલન યોજવામાં આવ્યું, જેમાં બેતાલીસો જેટલી મોટી સંખ્યામાં ઉપલેટા અને ધોરાજી પંથકના સમસ્ત આહિર સમાજના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા. મંચસ્થ આગેવાનો દ્વારા લોકસભાના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયાને આગામી તારીખ સાત મેના રોજ જંગી બહુમતીથી ચૂંટી કાઢવા માટે આહવાન કરવામાં આવ્યું અને મંચસ્થ આગેવાનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
અને એ માર્ગમાંથી આપણે ભટકી ગયા હોય ત્યારે આવા મહારાષ્ટ્રના કાર્યક્રમથી આપણે પુનઃ આપણા રાસ્તા ઉપર પરત આવતા હોઈએ અને એને ટકોર કરતા કહ્યું કે ભવિષ્યની અંદર આપણે ભટકી ન જઈએ એની આપણે સૌ ચિંતા કરીએ. દોસ્તો, આ બહુ મોટી વાત છે. જે સમાજના આગેવાનમાં આ દ્રષ્ટિ હોય ને એ સમાજ, હું માનું છું, ક્યારેય દુઃખી ન થાય, એનું ભવિષ્ય સુનિશ્ચિત થઈ જતું હોય છે. અને એટલા માટે
કે દ્વારકાની ભૂમિમાં ભગવાન શ્રી કૃષ્ણએ ક્યાંક આપણે થોડો ઘણો રસ્તો ભૂલ્યા હતા. ભગવાન કૃષ્ણએ જે રસ્તો બતાવ્યો હતો એમાંથી થોડાક ક્યાંક ડાયવર્ટ થયા હતા. એમને નહોતું ગમતું એવી ક્યાંક થોડીક પ્રવૃત્તિઓ કરવા માંડ્યા હતા.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન તરીકે જે દસ વર્ષ જે રીતે આપણા દેશમાં અને તેર વર્ષ આપણા ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કામ કર્યું છે, એના કારણે આજની આપણી આ ચૂંટણીમાં દરેક પરિવાર એવું માને છે કે હું મોદી પરિવારનો છું. અને મોદી સાહેબ પણ એમ માને છે કે સમગ્ર દેશના તમામ વર્ગો.
સાઠ કરોડ લોકોને આરોગ્ય કવચ પૂરું પાડે. આપણે ગામડામાં રહીએ છીએ કે એક સમય હતો કે લોકો માટે રસી નહોતી મળતી. હું મનસુખભાઈને ખાસ અભિનંદન આપવા માંગીશ આ માટે થઈને કે મનસુખભાઈના નેતૃત્વમાં કોરોના કાળમાં વિપક્ષ આરોપ મૂકતો હતો, વિપક્ષ એવું કહેતો હતો.
તો તો ઉગો બોદર બની જાજો.
મિત્રો, જો જરૂર પડે દેવાની દાન દીકરાની તો મેપો મોભ બની જાજો. જો કરવી હોય સેવા રક્ત પિત્યાની તો માં અમર બની જાજો. અને જો કરવી હોય સેવા દુખિયાની તો માં રામબાઈ બની જાજો. અને મિત્રો, જો લાજ રાખવી હોય બાપની કે સમાજની તો તો બેન જાહલ બની જાજો. અને જો ઉછેરવા હોય ભગવાન કૃષ્ણને જો આંગણે, ઉછેરવા હોય ભગવાન કૃષ્ણને જો આંગણે તો તો આહિર નંદ બની જાય. અને જો આપે હર જન્મ માનવીનો ભગવાન આવીનો તો જન્મો જન્મ આહિર બની જાય.
સેવા કરેલી કે એ સમગ્ર કદાચ ગુજરાતમાં એનું નોંધ લેવામાં આવતી હતી કે આ સેવા સેવા અહીંયા કરી. એમાં કદાચ હું ન ભૂલતો તો આહિર સમાજના આપણા કાર્યકર્તા સૌથી અગ્રેસર હતા, તમામ લોકો હતા. તો આ બધી એક ઉપલેટા ધોરાજી વિસ્તારનું એક ગૌરવની વાત છે. અને આ તકે જ્યારે અહીંયા વાત થઈ છે, ઘણીવાર ઘણા વક્તાએ વાત કરી છે કે આ ચૂંટણીનું અનેરું મહત્ત્વ છે, તો મારું તો આપ સૌને વિનંતી છે, સૌને મારી પ્રાર્થના છે કે આ તક ગુમાવી ન જોઈએ. અને આપણે તો નેતૃત્વ લઈ શકીએ છીએ, આપણે ગામ વિસ્તાર લતા શેરીમાં આપણે આગેવાની લઈને આપણે નીકળી શકીએ કે મતદાન કરવું કરવાનું છે ને કરાવવાનું. સાત દિવસ બાકી રહ્યા છે. આવું નેક્સ્ટ મંગળવાર, આ નહીં નેક્સ્ટ મંગળવાર આપણું વોટિંગ થવાનું છે. તો એક ઉત્સાહની જેમ આપણે ઉજવીએ. આપણે જેમ બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામનો જ્યારે જન્મોત્સવ ઉજવાતો હતો, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો અયોધ્યામાં, ત્યારે અહીંયા જે વાતાવરણ હતું, દરેક ગામે ગામ, ઉપલેટા ધોરાજી દરેક વિસ્તારમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ હતો, એક ઉમંગ હતો, એક ઉત્સવ જેવું વાતાવરણ હતું. તો આવનારી સાતમી મે આપણે એ જ પ્રકારના ઉત્સવને ઉમંગ સાથે આપણે આ પર્વને, આપણા લોકશાહીના પર્વને ઉજવીએ, એ જ વિનંતી સાથે અહીંયા મને અહીંયા આપણે સૌને મળવાનો અને બોલવાની જે તક આપી એના માટે આયોજકોનો આભાર. ભારત માતા કી જય. એ ભક્તિ એવો આ ભક્ત ભગવાન કૃષ્ણનો આદર્શોને વળેલો, દરેકને આશરો આપનારો આ સમાજ અહીંયા જ્યારે આપણા લોકપ્રિય ઉમેદવાર મનસુખભાઈને સમર્થન આપવા માટે ઉપસ્થિત થયો છે. હું તો સાહેબ મારું એક વર્ષ સવા વર્ષ પહેલાંનો જ અનુભવ કહું, આ જ મેદાનમાં, આ જ ગ્રાઉન્ડમાં, આ જ સમાજ.
ઉપલેટામાં આજે આહિર સંમેલન લોકસભાની ચૂંટણીમાં લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સમર્થનમાં ખૂબ મોટી સંખ્યામાં અહીં સ્થાનિક જે આહિર સમાજના આગેવાનો છે એ બધા આગેવાનો, યુવાનો, માતાઓ, બહેનો અને અલગ અલગ જિલ્લામાંથી પણ સમાજના જે આગેવાનો છે એ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ વિશાળ સંખ્યામાં બધાએ સમર્થન કર્યું અને મહેન્દ્રભાઈ મનસુખભાઈ માંડવિયા પોરબંદર લોકસભાના આપણા ઉમેદવાર છે, એને સમર્થન માટેની આજનું આ આહિર સંમેલન ઉપલેટા હતું.
આજે અત્યારે જે પાંચ લાખનો જે ટાર્ગેટ આપવામાં આવી રહ્યો છે, તો એના વિશે શું કહેશો?
બધી જગ્યાએ એ જે રીતનું વાતાવરણ છે, જે રીતે આવકાર ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યો છે, એના કારણે બધા જ ઉમેદવારો છે એ ખૂબ મોટી લીડથી પાંચ લાખને પાર કરે એ પ્રકારનો માહોલ આજે દરેક ક્ષેત્રમાં જોવા મળે છે.
આજનો જે કાર્યક્રમ હતો એ આહિર સમાજ આયોજિત હતો. ઉપલેટા અને ધોરાજીમાં જે આહિર પરિવારો રહે છે એમણે મનસુખભાઈ માંડવિયાના સમર્થન માટે આજનો આ પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો અને એની અંદર મોટી સંખ્યામાં સમાજના વડીલો, મુરબ્બીઓ, યુવાન મિત્રો અને ખાસ કરીને બહેનો પણ, અમારી માતાઓ બહેનોની પણ મોટી સંખ્યામાં હતી. એટલે બધાએ એક સૂર સાથે બધાએ સમાજ આખાએ નિર્ણય કર્યો છે કે મનસુખભાઈ અને ભાજપને સમર્થન આપવું છે ને એના માટે કામ કરવું છે ને એના માટેની આજે આ સંમેલનની મિટિંગ હતી.
આજે અત્યારે ટાર્ગેટ આપવામાં આવ્યો છે અને આપણે આહિર સમાજ છે એ શું સમર્થન પૂરેપૂરું કરશે કે કેમ લાગે છે?
એ તો તમે અહીંયા જોઈ લીધું, વિશ્વાસ જ આપવાનો હોય. અમે ભરોસોનો વિશ્વાસ આપનાર સમાજ છે ભલામણ. એટલે મેં કીધું કમિટમેન્ટ નહીં, અમે તો ભરોસોનો વિશ્વાસ આપનાર સમાજ છે ને ઇતિહાસ એનો ગવાહ છે ત્યારે એટલે ભરોસો આપ્યો છે અને વિશ્વાસ આપ્યો છે. ત્યારે એટલી મોટી સંખ્યામાં એક સાથે બધાએ હાથ ઊંચા કરીને સમર્થન આપ્યું છે કે ના, અમે તમારી સાથે છે, તમારા માટે જ અમે કામ કરવાના છે. અને સાતમી તારીખે જે લોકશાહી છે, લોકશાહીની અંદર બધાને અધિકાર છે, કોઈને એમ લાગે ને કોઈની વિચારધારા સાથે બીજા કોઈને જોડાવવી હોય ને જવું હોય તો લોકશાહીમાં એનો સ્વતંત્ર અધિકાર છે, એ મત બીજાને આપી શકે. અહીંયા આવનારા તમામ આહિર સમાજે તો અહીંયા નથી પહોંચ્યા, એ બધાએ વતી એક ભરોસો અને વિશ્વાસ આપ્યો છે. એટલે કમળ અને ભાજપને મનસુખભાઈને સમર્થન આપવા માટે જ મળ્યા છે.
જય હિન્દ, જય દ્વારકાધીશ. મારું નામ કુહાડિયા શિલ્પા જીતેન્દ્રભાઈ છે અને હું છાડવાવદર ગામની વતની છું. ધોરાજી અને ઉપલેટા તાલુકાના આહિરના ઉમેદવારો આજે આજના પાવન દિવસ ઉપર ઉલ્લેખનીય એવા ઉપલેટાના એપલ ગ્રીન પાર્ટી પ્લોટમાં મળ્યા હતા અને પોરબંદરના લોકસભાના જે ઉમેદવાર છે, જે મનસુખભાઈ માંડવિયા, તેને અમે પૂરતું સમર્થન આપ્યું છે અને અડીખમ આહિર સમાજ હંમેશા ભાજપ સાથે અડીખમ રીતે ઊભો રહેશે અને ભાજપને મત આપશે અને પૂરતે પૂરતો પ્રયત્ન એવો રહેશે કે ભારતમાં બધા લોકો મત આપે અને પોતાના નેતાઓને પોતે પસંદ કરે અને પોતાની લાગણી અને માગણી યોગ્ય રીતે સંતોષાય એ માટેનો પૂરતો પ્રયત્ન રહેશે.
તમને શું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને પાંચ લાખની લીડ મળશે?
અવશ્ય મળશે, એમાં કોઈ શંકા વગરની વાત છે. અમે યુવાનો આજે જે ભાજપના અલગ અલગ યોજનાઓ જે લાભ લઈ રહ્યા છીએ, અલગ અલગ એના પ્લાનિંગ છે અને ખાસ સાથેના વિદેશ સાથેના જે સંબંધો છે એમને ખાસ પ્રભાવિત કરીને જાય છે. અને મોદીજી જે ખાસ કરીને બધા દેશો સાથે સંબંધ રાખે છે અને આજે જે ભારત વિશ્વગુરુ તરફ પ્રયાણ કરી રહ્યું છે તેમાં ભારતીય જનતા પાર્ટી અને મોદીજીનું પૂરતે પૂરતું સમર્થન છે.
તમે કયા કામ ભાજપના કામ ઉપર પ્રેરિત છો?
એક તો ખાસ કરીને જે મહિલાઓ માટે અનામત જગ્યાઓ રાખવામાં આવે છે નોકરીમાં, અને ખાસ મહિલાઓને પ્રોત્સાહન આપવામાં આવે છે કે તમે નોકરી માટે, ભણતર માટે કે ઉમેદવારી માટે આગળ વધો. અને મહિલાઓ માટે જ નહીં, ફક્ત એક મહિલા છું એટલે મહિલાનું થોડુંક જે દર્દ છે એ સમજી શકું છું, એટલે થોડુંક મહિલાઓ તરફ વધારે ભાર મુકાયો હતો. પણ દેશના હરેક નાગરિક, એ નાગરિક મિલમાં કામ કરતો હોય તો પણ ભલે અને સરકારી નોકરી કરતો હોય તો પણ ભલે, બધાના અધિકારો અને ફરજોને સારથી સારી રીતે, એવી સાચવી રીતે અને યોગ્ય રીતે બધાને માર્ગદર્શન આપે છે.